હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી MS vision academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે ધોરણ નવની અંદર પ્રકરણ પાંચ વિજ્ઞાનમાં સજીવનો પાયાનો એકમ કોષ, એના વિશે સમજવાનું છે. આ એની એક પ્રસ્તાવના છે. ચલો સમજી લો હવે એની અંદર શું કહેવા માંગે છે. કોષ, આ કોષ શબ્દ આપ્યો કોને? કોષ કહેવાય કોને? તો કોષ શબ્દ એક વૈજ્ઞાનિક હતા સોળસો ને પોસઠમાં, જેમનું નામ હતું રોબર્ટ હુક. અને એમને જે એક બુચ નામની વનસ્પતિ આવે, એક વનસ્પતિ છે જેનું નામ છે બુચ. જેમ આપણે અહીંયા લીમડો, આંબો વનસ્પતિ છે, એવી જ રીતે લેટિન દેશ એટલે ગ્રીક દેશની અંદર એક બુચ નામની વનસ્પતિ આવતી હતી. હવે આ વનસ્પતિની અંદર એમને વનસ્પતિનો એક આડછેદ લીધો. શરૂઆતમાં એક વૈજ્ઞાનિક હતા, વૈજ્ઞાનિક હશે એટલે એમને પોતાનું એક સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું. શું બનાવ્યું? સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું. હવે એ સૂક્ષ્મદર્શક યંત્ર, એ સૂક્ષ્મદર્શક યંત્રની અંદર પ્રયોગ કરતા હોય એટલે એમને એક બુચ નામની વનસ્પતિ હતી અને એ વનસ્પતિનો એક નાનો પાતળો આડછેદ લીધો અને એમને માઇક્રોસ્કોપમાં ચેક કર્યું. માઇક્રોસ્કોપમાં ચેક કર્યું એટલે એમને નાના નાના મધપુડાના ખાના જેવા, મધપુડાનો જે મધપુડો હોય ને, મધ હોય, મધપુડો હોય, હવે એ મધનું જે મીણ હોય મધપુડા જેવા નાના નાના ખાના જોવા મળે અને એ ખાનાને એમને સૌથી પ્રથમ વખત કોષ શબ્દ નામ આપ્યું. શું નામ આપ્યું? કોષ, સેલ શબ્દ નામ આપ્યું. હવે સમજો, આ કોષે કોષ, આ કોષ શબ્દ આવ્યો કઈ રીતે? એમને કોષ શબ્દ નામ નહોતું આપ્યું, એમને નામ આપ્યું હતું સેલ્યુલા. શું નામ આપ્યું હતું? સેલ્યુલા. આ સેલ્યુલા એક લેટિન શબ્દ અને એના ઉપરથી પછી ઉતરી આવ્યો શબ્દ કોષ. જુઓ તમે અહીંયા આ કોષ કેવો હોય જોઈ લો તમે કૃતિમાં છે ને, આની બાજુમાં જે છે એ સૂક્ષ્મદર્શક યંત્ર છે. ચલો હવે સમજો, હવે આ કોષના શોધક કોણ કહેવાય? તો કોષના શોધક રોબર્ટ હુક. આ યાદ રાખજો, સૌ પ્રથમ કોષની શોધ કરનાર રોબર્ટ હુક કઈ સાલમાં? સોળસો ને પોસઠમાં. આ સાલ પણ યાદ રાખવાની, સોળસો ને પોસઠમાં બુચ નામની વનસ્પતિમાં તેમને શોધ કરી હતી. બુચ વૃક્ષની છાલના પાતળા છેદનું નિરીક્ષણ કર્યું, જેમાં મધપુડાના ખાના જેવી નાની રચનાઓ જોવા મળી અને જેને તેમણે કોષ નામ આપ્યું. આ શોધ પરથી સાબિત થયું કે દરેક સજીવ કોષો જેવા ભિન્ન એકમોના બનેલા છે.
એમને જ્યારે જોયું ને અંદર, જ્યારે એ બૂચ નામની વનસ્પતિનો આડછેદ લીધો અને અંદર એમને ચેક કર્યું, તો એક આડછેદ ઉપર ચેક નહીં કર્યું હોય, એમને ઘણા પ્રયોગ કર્યા હશે, એક આડછેદ જેવા જેવા તો ઘણા આડછેદ લીધા હશે. અને પછી એમને કીધું, એમને નક્કી કર્યું કે દરેક સજીવ, દુનિયાનો દરેક સજીવ કોષનો જ બનેલો છે. એમ સૌ પ્રથમ વખત આપણા કોષ વિશે માહિતી આપી, સજીવની અંદર કોષ વિશે માહિતી આપનાર એક અંગ્રેજ વૈજ્ઞાનિક રોબર્ટ હુક. ચલો, એક તમારી અંદર પ્રવૃત્તિ આવે ડુંગળીના કોષો અને ગાલના કોષો. આપણે ગાલના કોષો કઈ રીતે લેવાના? ગાલ તો આ કરી અને ગાલની અંદર તે ચોપડી લઈ, ગાલની અંદરની ચોપડીને લઈ અને સૂક્ષ્મદર્શક યંત્રમાં તમારે જોવાની. તો શું થાય એનાથી? આપણા ગાલના કોષો આપણને સ્પષ્ટ રીતે જોવા મળે. એવી જ રીતે એક પ્રયોગ આવે ડુંગળીના કોષોનો, કે જે ડુંગળીની ડુંગળીનો જે એક ભાગ લેવાનો થોડો, એની અંદરથી એક ફોતરું નાનું ઉચકીએ ને આપણે, આમ નાનો નાનો પાતળો એક જાળી જેવો ભાગ આવે, નાનો નાનો નાનો, ઉપરથી એને એમ છાલ વસૂટે, તે છાલ પણ અંદરના ભાગની છાલ, એક નાનો છાલ લેવાનો, છાલવાળો ભાગ લેવાનો. અને જુઓ તમને હું બતાવું, એક છાલવાળો ભાગ લઈ અને આ જે છે ને આ વોચ ગ્લાસ છે. શું એ વોચ ગ્લાસ, એને કહેવાય વોચ ગ્લાસ. એ વોચ ગ્લાસમાં જે લઈ અને પેલી બાજુમાં પડી એને સ્લાઇડ, એ સ્લાઇડ પર મૂકવાનો, સ્લાઇડ પર મૂકવાનો. પછી એને એક સેફ્રિન નામનું એક આવે અભિરંજક દ્રવ્ય આવે લાલ રંગનું, એને એના ઉપર ટેમ્પુ નાખવાનું. એટલે એનાથી શું થાય, આપણને કોષ વ્યવસ્થિત દેખાય, કોષો વ્યવસ્થિત દેખાય અને આજુબાજુના જીવાણુઓ હટી જાય, એને વ્યવસ્થિત સફાઈ કરી દે, એને અભિરંજક દ્રવ્ય કહેવાય. હવે એ અભિરંજક દ્રવ્ય લાલ રંગનું હોવાથી એ આપણને જલ્દી દેખાય ખરી કોષ સૂક્ષ્મદર્શક યંત્રમાં. જો સૂક્ષ્મદર્શક યંત્ર છે અને એની અંદર તમે જોઈએ ને આપણે, તો આપણને આ આકૃતિ જેવો કોષો દેખાતા હોય. આ રીતના ગાલના સોરી ડુંગળીના કોષો હોય છે. ચલો સમજણ પડી. એના પછી અમુક બીજા વૈજ્ઞાનિકો આવે, બીજા વૈજ્ઞાનિકો આવે એ શું કહે છે કે સોળસો ને ચુમ્મોતેરમાં, આની સાલ યાદ નહીં રાખો ચાલશે, લ્યુવેન હોક નામના વૈજ્ઞાનિક આયા. કયા આયા? લ્યુવેન હોક. હવે એમને શું કર્યું તો ખાબોચિયામાં મુક્ત જીવી કોષોનું સંશોધન કર્યું. એટલે ખાબોચિયામાં એટલે કે જે પાણીના ખાડા ભરાયેલા હોય ખાબોચિયા, એની અંદર તે પાણી લીધું. પાણીની અંદર એટલે ખાબોચિયામાં તો કેટલા બેક્ટેરિયા હોય, જીવાણુ હોય, એવા ખાબોચિયામાં જે મુક્ત રીતે ફરતા જીવો હોય ને એમનું અમને અવલોકન કર્યું. એ જીવો લઈને પાણી લઈ, ચલો પાણી થોડું લીધું હાથમાં, હાથમાંથી જે એમના જીવાણુ આવ્યા હોય એના ઉપર એમને પ્રોસેસ કરી, ચેક કર્યું. અને આમની પાસે જે સોળસો ને પોસઠમાં જે સૂક્ષ્મદર્શક યંત્ર હતું એના કરતાં સોળસો ને ચુમ્મોતેરમાં એનાથી દસ વર્ષ આગળ, દસ વર્ષ પછી કેવું સૂક્ષ્મદર્શક એમને થોડું સારું, આમના કરતાં થોડું વધારે કાર્યશીલ સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું. અને એ સૂક્ષ્મદર્શક યંત્રમાં એમને ચેક કર્યું તો ચેક કર્યું તો એમને બીજા અન્ય જીવોના પણ કોષો જોવા મળ્યા. અઢારસો ને એકત્રીસમાં રોબર્ટ બ્રાઉન આ ભેળું ના થઈ જાય. રોબર્ટ હુકે કોષની શોધ કરી અને રોબર્ટ બ્રાઉને કોષ કેન્દ્રની શોધ કરી. હવે સોળસો ને પોસઠ, હવે એના પછી અઢારસો ને એકત્રીસ, એટલે લગભગ દોઢસો વર્ષ પછી, દોઢસો વર્ષ પછી એનાથી પણ સારી ક્ષમતાવાળું સૂક્ષ્મદર્શક યંત્ર વિકસ્યું હશે. અને આ સારી ક્ષમતાવાળું સૂક્ષ્મદર્શક યંત્રમાં કોષ તો આમને બતાવી દીધો હતો, પાછળ જતા અમને બીજા પણ કોષ જોયા અને એનું સ્પષ્ટીકરણ કર્યું કે પ્રાણીઓમાં પણ આવા કોષો હોય, સૂક્ષ્મ જીવોમાં પણ આવા કોષો હોય. એમના પછી રોબર્ટ બ્રાઉને એક કોષની તો દરેકને માહિતી હતી, પણ કોષ પછી કોષ કેન્દ્રની માહિતી આપી. શાની માહિતી આપી? કોષ કેન્દ્રની માહિતી આપી. જો આકૃતિમાં કોષ કેન્દ્ર બતાવેલું હોય ને, આમ એને કોષ કેન્દ્રની માહિતી આપી. એક સૂક્ષ્મદર્શક યંત્ર સારું હતું, એનાથી વધારે અપડેટ વર્ઝન હતું. અઢારસો ને ઓગણચાળીસમાં પર્કિન્જે આયા. કયા વૈજ્ઞાનિક આયા? પર્કિન્જે. અને પર્કિન્જેએ પ્રોટોપ્લાઝમાની માહિતી આપી, પ્રોટોપ્લાઝમા શબ્દ આપ્યો. આ પ્રોટોપ્લાઝમા એટલે શું? તો એક કોષ હોય, એક કોષ હોય. ચલો અહીંયા જુઓ, આ એક કોષ છે. કોષની શોધ કોને કરી હતી? કોષની શોધ કોને કરી? તો કે કોષની શોધ કરનાર રોબર્ટ હુક. રોબર્ટ હુક, કોષની શોધ કરનાર રોબર્ટ હુક. બીજું શું કીધું છે કે કોષ કેન્દ્રની શોધ કરનાર કોણ? તો આની અંદર એક કોષ કેન્દ્ર હોય. શું હોય? કોષ કેન્દ્ર હોય. એની શોધ કરનાર કોણ? કોષ કેન્દ્ર આવે ને, કોષ કેન્દ્ર તો રોબર્ટ બ્રાઉન, રોબર્ટ બ્રાઉન. હવે ત્રીજું શું કહ્યું છે કે પર્કિન્જે પ્રોટોપ્લાઝમા એટલે કોષની અંદર આમ પ્રવાહી હોય. શું હોય? પ્રવાહી હોય, પાણીથી ભરેલો હોય કોષ. તો આ પ્રવાહીની શોધ એટલે કે કોષમાં રહેલ પ્રવાહીની શોધ એને કહેવાય પ્રોટોપ્લાઝમા. આ પ્રોટોપ્લાઝમા એટલે કોષનું પ્રવાહી, કોષનું પ્રવાહી. આ કોષના પ્રવાહીની શોધ કોને કરી? કોષના પ્રવાહીની શોધ કોને કરી? તો કોષના પ્રવાહીની શોધ કરનાર પર્કિન્જે, પર્કિન્જ વૈજ્ઞાનિક. કયા આવે? પર્કિન્જે શોધ કરી. ચલો આટલા સુધી કમ્પ્લીટ. હવે શું કહે છે કે સ્વાન અને સ્લાઇડન, અહીંયા સ્વાન લખેલું છે પણ સ્વાન પણ કહી શકો તમે. સ્વાન અને સ્લાઇડન વૈજ્ઞાનિકે કોષવાદ રજૂ કર્યો. સ્વાન અને સ્લાઇડન વૈજ્ઞાનિકે શું રજૂ કર્યું? કોષવાદ રજૂ કર્યો. આ કયો કોષવાદ રજૂ કર્યો? તો એમને એવું કહ્યું કે દરેક સજીવો, દુનિયાના દરેક સજીવો કોષના બનેલા છે. શેના બનેલા છે? કોષના બનેલા છે. અને કોષ એ આપણા સજીવ શરીરનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહેવાય. શરૂઆતનો સ્ટેજ કહેવાય કોષ. આપણે એક આંગળી છે, એક આંગળી છે, ચલો મારી. હવે આ આંગળીની અંદર કેટલા, આ આંગળી શાની બનેલી હશે? તો આ આંગળી નાના નાના કોષોની બનેલી, હજારો કોષો, લાખો કોષો હોય આપણી આંગળીમાં, લાખો કોષો હોય. એવું નહીં કે દુનિયામાં બધે બધા બહુકોષીય સજીવ હોય, એક કોષીય સજીવ હોય. પણ સમજો, જે મોટા સજીવો હોય ને, મોટા સજીવો, મોટા સજીવો એ બહુકોષીય સજીવો હોય. જેમ કે બેક્ટેરિયા અને અમીબા પેરામિશિયમ, આવા બધા એક કોષીય સજીવો હોય. એ તમને આગળ સમજાવું. આમને જે કોષવાદ રજૂ કર્યો એમાં એવું કહ્યું કે બધા જ સજીવો કોષોના બનેલા છે અને કોષ એ સજીવ શરીરનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. ચલો, એના પછી એક આવ્યો વિર્શોવ. આ વિર્શોવ પણ એક વૈજ્ઞાનિક છે. કોણ છે? વૈજ્ઞાનિક. આ વિર્શોવ વૈજ્ઞાનિકે શું નક્કી કર્યું? તો કે જૂના કોષમાંથી નવા કોષો બને છે. હવે જૂના કોષમાંથી નવા કોષો કઈ રીતે બને? જૂના કોષમાંથી નવા કોષો કઈ રીતે બને એ તમારે આગળ ભણવાનું આવશે. હાલ યાદ રાખો કે કોઈ એક જૂનો કોષ હોય ને, જૂનો કોષ હોય કે જૂના માનવમાંથી નવા માનવ બને, જૂના માનવમાંથી નવા માનવ બને. કારણ કે જે જૂના હોય, તમારા દાદા હશે, એમને કોને તેમના પુત્રને જન્મ આપ્યો, તો પછી દાદાને શું થયું? તમારા પપ્પાને જન્મ આપ્યો. એમ તમારા દાદાના પુત્ર એટલે તમારા પપ્પા, તમારા પપ્પાના પુત્ર એટલે તમે. તો એ સમય પછી દાદાને જવાનો સમય આવી ગયો. એ જ રીતે કે એક કોષ છે, સમજો અહીંયા આ એક કોષ છે, આ એક કોષ છે, આ હવે જૂનો થયો, જૂનો થયો તો એના પછી અંદર વિભાજન થઈ અને એના બીજા બે કોષો બનશે. એની અંદરથી જ કોઈ કોષ છૂટો પડશે. આ તમારા આગળ આવશે, એની અંદરથી કઈ રીતે નવા કોષો બને છે. એટલે યાદ રાખો કે વિર્શોવે એવું કહ્યું કે જૂના કોષોમાંથી નવા કોષો બને છે. ચલો, આના પછી શું આવે છે? ઓગણીસો ને ચાળીસમાં ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની શોધ થઈ, જે અત્યારે એનો ઉપયોગ થાય છે. અત્યારે તો એનાથી પણ આધુનિક આવી ગયા, પણ ત્યારે સમજવામાં વધારે સરળતા પડી. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ જે સૌથી બેસ્ટ કહેવાય, આ સારું આવે માઇક્રોસ્કોપ. જે આ બધાએ સાદા માઇક્રોસ્કોપ યુઝ કર્યા હતા. આ બધાએ કેવા માઇક્રોસ્કોપ યુઝ કર્યા હતા? સાદા માઇક્રોસ્કોપ. અને હવે આવ્યું ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ, જે સારું આવે, સરસ આવે, આના કરતાં પહેલાં કરતાં થોડું નવું કહેવાય. અને નવું આવે ને, જૂના પછી જ્યારે નવું આવે ને એટલે સારું જ આવે. ચલો, આટલા સુધી કમ્પ્લીટ જોઈ લો. હું તમને ફરીથી એકવાર બધી સ્લાઇડો બતાવી દઉં, કોષને બધી સૂક્ષ્મદર્શક યંત્રની. ચલો મિત્રો, હવે આપણો નેક્સ્ટ ટોપિક. હવે નેક્સ્ટ ટોપિક શું કહે છે કે સજીવોની અંદર બે પ્રકાર હોય, સજીવોના બે પ્રકાર હોય. એક આવે એક કોષીય સજીવો અને બીજા આવે બહુકોષીય સજીવો. ચલો, એક કોષીય સજીવોની પહેલા આપણે ભણીએ કે એક કોષીય સજીવોમાં એક કોષીય સજીવોમાં શું હોય? તો એક કોષીયમાં શરીરની અંદર, એક કોષીય સજીવોમાં તો એમના શરીરની અંદર માત્ર એક જ કોષ હોય, એક જ કોષ હોય. હવે એક કોશી કોને કહેવાય? કે જેના શરીરની અંદર માત્ર એક જ કોષ હોય એને કહેવાય એક કોષીય સજીવ. બહુકોષીય સજીવ કોને કહેવાય? તો જેના શરીરની અંદર એક કરતા વધારે કોષ હોય એને બહુકોષીય સજીવ કહેવાય. તમે એકવાર જોઈ લો અહીંયા ચિત્રમાં કે એક કોષીય સજીવમાં, તો એક કોષીય સજીવમાં તમને આપેલા છે, જુઓ કયા કયા છે ઉદાહરણ. તો એક અમીબા છે, પછી બીજું પેરામિશિયમ, બેક્ટેરિયા, ક્લેમિડોમોનાસ, આ બધા આપ્યા છે ને અંદર. તો આ બધા કેવા સજીવો કહેવાય? એક કોષીય સજીવો. જ્યારે પેલા જો બાજુમાં બહુકોષીય સજીવો આપ્યા છે. કયા એ બહુકોષીય સજીવો? એ બધા પ્રાણીઓ હે, વનસ્પતિઓ હે, એ બધા કેવા કહેવાય? બહુકોષીય સજીવો કહેવાય. તો હવે સમજજો ખાસ કે જેની અંદર માત્ર એક જ કોષ હોય એને એક કોષીય સજીવ કહેવાય. તો એક કોષીય સજીવોની અંદર, જેમ કે બહુકોષીય સજીવોની અંદર કઈ કઈ ઘટનાઓ થતી હોય? બહુકોષીય સજીવોની અંદર કઈ કઈ ઘટનાઓ થતી હોય? અહીંયા આપણે લઈએ બહુકોષીય સજીવો. બહુકોષીય સજીવો, તો આ એક કોષીય સજીવોના ઉદાહરણ કયા? તો એક કોષીય સજીવોમાં અમીબા, પેરામિશિયમ, ક્લેમિડોમોનાસ, બેક્ટેરિયા વગેરે. જ્યારે આ બહુકોષીય સજીવોની અંદર શું હોય? તો એક કરતા વધારે કોષ હોય. એક કરતા એક કરતા વધારે કોષ હોય. તો એક કરતા વધારે કોષ હોય તો એને કેવા કહેવાય? બહુકોષીય સજીવો. તો બહુકોષીય સજીવોના ઉદાહરણ કયા છે? તો પ્રાણીઓ, વનસ્પતિઓ, વાઘ, સિંહ, માણસ, બધા કેવા કહેવાય? બહુકોષીય સજીવો કહેવાય. હવે સમજો કે આ જે બહુકોષીય સજીવો છે આ રહ્યા શું શું કાર્ય કરશે? બહુકોષીય સજીવોનું કાર્ય શું? તો અલગ અલગ કાર્ય હોય. એક આવે પાચનનું, બીજું આવે શ્વસનનું, ત્રીજું આવે ઉત્સર્જનનું, પ્રજનન, વહન, આવા અલગ અલગ કાર્યો હોય. આપણું શરીર શું કરે? ચલો સમજો કે મારા હૃદયના કોષો હોય એ શું કાર્ય કરશે? તો ધબકવાનું કાર્ય કરશે. પા જઠરના કોષો છે, પાચન તંત્રના જે કોષો હોય, જઠરના છે, એ બધા શું કરશે? પાચન કરવાનું કાર્ય કરશે. રુધિરના કોષો તો એ વહન કરવાનું કાર્ય કરશે. આમ દરેકના કાર્ય અલગ અલગ વહેંચાયેલા છે. હવે એવી જ રીતે એક કોષીય સજીવોમાં આ બધા કાર્ય કરવા માટે એમની પાસે શું હોય એવું કે જે આ બધા કાર્ય કરે? આપણી પાસે તો અલગ શ્રમ વિભાજન, એટલે કે આપણી પાસે અલગ અલગ અંગોની વહેંચણી કરેલી. આપણી શરીરની અંદર જુદા જુદા કામ કરવા માટે કોષોનો કોઈ ચોક્કસ આકાર હોય છે, જેમ કે ચેતાકોષો હોય, આરબીસી હોય, એટલે કે કામની વહેંચણી કરેલી, કામની વહેંચણી આપણામાં કરેલી. પણ એક કોષીય સજીવોમાં કઈ રીતે કામની વહેંચણી થાય છે સમજો. તો એક કોષીય સજીવોમાં નાની નાની અંગિકાઓ હોય. કોષમાં નાની નાની અંગિકાઓ હોય.
કોણ હોય? તો કોષની અંદર નાની નાની અંગિકાઓ હોય અને આ અંગિકાઓ જ, આ જે અંગિકાઓ હોય, આ અંગિકાઓ શું કરતી હોય? કોષની અંદર જે નાની નાની અંગિકાઓ હોય એ એક સંપૂર્ણ કોષનું કાર્ય કરતી હોય, જે આ બધી ક્રિયાઓ કરે, પાચન, શ્વસન, ઉત્સર્જન, પ્રજનન, વહન, બધે બધું કાર્ય કરે. આ જે અંગિકાઓ રહી ને, આ અંગિકાઓ એ પાચન, શ્વસન, ઉત્સર્જન, પ્રજનન, આ બધું કાર્ય આ અંગિકાઓ કરતી હોય. એવું નહીં હોતું કે જેની અંદર બહુકોષીય સજીવો હોય તો જ આ બધી ક્રિયાઓ થાય. એક કોષીય સજીવોમાં આ બધી ક્રિયાઓ થતી હોય. તો આ જે ક્રિયાઓ કોણ કરે? એની નાની નાની અંગિકાઓ. ચલો, આપણી અંદર આ ક્રિયાઓ કોણ કરે? આપણી અંદર આ ક્રિયાઓ કોણ કરે? તો આપણી અંદર આ બધી ક્રિયાઓ કરવા માટે, આપણી અંદર આ બધી ક્રિયાઓ કરવા માટે એટલે કે બહુકોષીય સજીવોમાં આ બધી ક્રિયાઓ કરવા માટે પેશીઓ હોય, અંગ પણ હોય અને આખે આખું અંગતંત્ર છે. યાદ રાખજો, કોષ હોય ને, કોષ કોષ ભેગા થઈને શું બને? પેશી બને. પેશી ભેગા થઈને અંગ બને અને અંગ ભેગા થઈને શું બને? અંગતંત્ર બને. તો ચલો હું તમને કહું, આપણે વિચારો કે મારું હૃદય છે, હૃદય છે. હવે હૃદયને, હૃદય એક શું કહેવાય? કોષ કહેવાય કે એક અંગ કહેવાય? કોષ કહેવાય કે એક અંગ કહેવાય? તો અંગ કહેવાય. તો શરૂઆતમાં ઘણા બધા કોષો ભેગા થઈ અને શું બનાવે? પેશી બનાવે. પેશીઓ ભેગી થઈને અંગ બનાવે અને અંગ ભેગું થઈને આખે આખું આપણું અંગતંત્ર બનાવે. શું બનાવે? આખે આખું આપણું અંગતંત્ર બનાવે. તો એ જ રીતે હૃદય એક અંગ કહેવાય. હવે આપણા શરીરની અંદર હૃદય, હૃદયને પોતાનું કામ કરવા માટે, આપણા બહુકોષીય સજીવોમાં પોતાનું કામ કરવા માટે, ચલો લોહીને દબાણપૂર્વક વહેડાવવા માટે દરેક પાસે હૃદય છે. શું અમીબા પાસે હૃદય હશે? અમીબા પાસે ક્યારેય હૃદય હશે? એક કોષીય સજીવ, એની પાસે અંગ છે જ નહીં, એની પાસે અંગ જ નથી, તો અંગ ક્યારે બને? કોષો ભેગા થઈને પેશી બને, પેશી પછી અંગ બને, અંગ પછી અંગતંત્ર બને. જ્યારે ઓની પાસે તો પેશી જ નહીં, એક જ કોષ છે, એ પેશી જ ના બને, તો આની પાસે તો કોઈ અંગ જ નથી. તો આ દરેક કાર્ય નાની નાની અંગિકાઓ કરતી હોય. કોણ કરતી હોય? નાની નાની અંગિકાઓ કરતી હોય છે. તો એક એક કોષીય સજીવોમાં બધા કોષો જુદી જુદી અંગિકાઓ વચ્ચે, એક કોષીય સજીવોમાં બધા કોષો જુદી જુદી અંગિકાઓ, બધા જ કામો, એક કોષીય સજીવોમાં બધા કામો જુદી જુદી અંગિકાઓ વચ્ચે વહેંચાઈ ગયેલા હોય. શું હોય? વહેંચાઈ ગયેલા હોય. ચલો, સમજણ પડી? આટલા સુધી કમ્પ્લીટ ક્લિયર? હવે આવે બહુકોષીય સજીવોમાં. તો આપણે બહુકોષીય સજીવોની અંદર શું શીખ્યા આટલા સુધી ગણી જુઓ, એક કરતા વધારે કોષ હોય, પ્રાણીઓ હોય, વનસ્પતિઓ હોય, પછી આ બધી ક્રિયાઓ કોણ કરે? તો આ બધા અંગો હોય આપણી પાસે. શું હોય? અંગો હોય કે ના હોય? ચલો, આ બધા શું કરે અંગો? તો અલગ અલગ પોતાનું કામ કરવા માટે, જુદા જુદા કામ કરવા માટે કોષોનો ચોક્કસ આકાર હોય. આપણી અંદર એટલે કે જે બહુકોષીય સજીવોમાં જુદા જુદા કામ કરવા બદલે જુદા જુદા કામ કરવા કોષોનો ચોક્કસ આકાર હોય. શું હોય? કોષોનો કોષોનો ચોક્કસ આકાર હોય. જુદા જુદા કામ કરવા માટે કોષોનો ચોક્કસ આકાર હોય છે. અને કયા આકારના કોષો હોય, કયા કોષો હોય કે જે પોતાનો અલગ અલગ આકાર ધરાવે છે? જેમ કે ચેતાકોષ, આરબીસી, સ્નાયુકોષ. ચલો, એક આવે ચેતાકોષ, ચેતાકોષ, બીજો આવે આરબીસી એટલે આપણા રક્તકણ, બીજો આવે સ્નાયુકોષ. તો આ કાર્ય શું કરે? શું પોતાનું કાર્ય કરે? ચલો, ચેતાકોષનું કાર્ય શું? આપણા શરીરની અંદર કાર્ય કરવા બદલે આપણા શરીરના જે કોષો રહ્યા ને એ અલગ અલગ ચોક્કસ આકાર ધરાવે કે આ કોષ આ જ કામ કરશે, એમ જુદી જુદી વહેંચણી થયેલી હોય. કોષોનો જુદા જુદા કામ કરવા બદલે અલગ અલગ વહેંચણી થયેલી આપણા શરીરની અંદર. જેમ કે ચેતાકોષ, ચેતાકોષનું કામ શું હોય બોલો? તો ચેતાકોષનું કામ સંદેશા પહોંચાડવા માટેનું હોય. શું હોય? સંદેશા પહોંચાડવા માટેનું. તો આપણો ચેતાકોષ શું કરશે? તો ચેતાકોષ એ સંદેશાનું વહન કરશે, સંદેશા વહનનું કાર્ય કરશે. શું કાર્ય કરશે? સંદેશા વહનનું કાર્ય કરશે. ચલો, આરબીસી નું કાર્ય શું છે? તો આરબીસી ઓક્સિજનના વહન માટે કાર્ય કરશે. શું કરશે? ઓક્સિજનના વહનનું કાર્ય કરશે. આ લોહી છે, લોહી શું કરશે? આપણા શરીરની અંદર ઓક્સિજનના વહનનું કાર્ય કરશે, ઓક્સિજનના વહનનું કાર્ય કરે. શેનું કાર્ય કરે? ઓક્સિજનના વહનનું કાર્ય. અને પછી આવે સ્નાયુ કોષો. ચલો, સ્નાયુ કોષોનું કાર્ય શું છે? સ્નાયુ કોષોનું કાર્ય શું છે? તો સ્નાયુ કોષોનું કાર્ય હલનચલન માટેનું. જે આપણે હલનચલન કરતા હોય તો અહીંયા આપણા સ્નાયુ હોય, આપણા સ્નાયુઓનું કાર્ય શું હોય? તો હલનચલન માટેનું. તો સ્નાયુ કોષોનું કાર્ય હલનચલન માટેનું, હલનચલન માટેનું કાર્ય કરતા હોય. આમ અલગ અલગ આપણી અંદર કોષોની વહેંચણી થયેલી હોય છે. જ્યારે આ એક કોષીય સજીવોમાં કોષોની વહેંચણી હોતી નથી, કારણ કે એક જ કોષ હોય અને એક જ કોષ હોય તો એમની અંગિકાઓને જ બધું કામ કરવું પડે. કોણ કરે એમનું કામ બધું? નાની અંગિકાઓ જ. ચલો, આટલા સુધી કમ્પ્લીટ, પરફેક્ટ. મિત્રો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો વિડીયોને. ચલો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.
ચલો, આટલા સુધી કમ્પ્લીટ દરેકને? કોઈને કોઈ પ્રશ્ન હોય તો બોલો, કોમેન્ટમાં પ્રશ્ન મોકલી દો, તમને જવાબ મળી જશે કોમેન્ટમાં જ. ચલો, હવે મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં.